અહીંયા જો આવી ગયા છે ખાગા, મસ્ત મજાના ખાગા છે, જીવતા જીવતા. જવું કેટલા છે? હાથ ખાગા છે.
બનાવવું હોય તો
આને શું કહે? દેગડી. દેગડી ભરીને બિરયાની બનાવીશ, ચિકન બિરયાની. તો અહીંયા ઓ વેમ કેડી વેમ. તો હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને નવો વિડીયો લઈને આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો તમારા માટે સ્પેશિયલ. તો આજે જવાના છે ખડા ને આજે મોટા માલની ખરીદી કરવાની છે એવી વિચાર્યું, કેમ કે નાનો માલ તો Geeta કે છે હોંડિયાની એવું બધું.
નાનો માલ હમણાં માણસો ઓછા ખાસ, માંડવી બહુ ખાસ.
તો આજે લેવાના છે 16 પીસ ને મોટો માલ હોય તો થોડો ઘણો લેવાનો છે, બાકી ઉયાવાનું છે. તો બાસકાને રેડી કરી લીધું. તો Geeta કહેશ કે હવે નીકળો આસ્તે આસ્તે.
બધાને જય માતાજી, જય મા મંગલ. તો હમણાં માંડવીની સિઝન છે ને એટલે માણસો ઓછા આવે એમ બજારમાં.
તો વણક બારા પાર્સલ લઈ જવાનું છે, એટલે આજ ખરીદી કરવાની છે મોટા માલની. તો જોઈએ છે આજ હું મોટો માલ આવે છે, તો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો અને તમે પણ જોજો આજ હું માલ આવે છે તમને બધાને બતાવવા. અને જેમ બને એમ ના ભાવ થતો હોય એમાં વિડીયો ચાલુ કરા, પણ એમાં પછી આડો અવળું બોલતા હોય એટલે વિડીયો થોડાક કટ કરી નાખું, એટલે ફેમિલીમાં જોતા હોય એટલે સારું ન લાગે, એટલે કાપ નાખું વિડીયો થોડા થોડા. કોમેન્ટ આવે છે હજી કે ભાઈ ભાવ સાથે વિડીયો બનાવો. આપણે જેમ બને એમ બનાવીએ તો ખરી, પણ હજી બનાવીશું. તો વિડીયો પૂરો જોજો ને જાય ફટાફટ ખડા. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા દરિયાકાંઠે ખડા. જો એરિયામાં દહીંનું મંદિર છે. આ વખતે આપણે પાછળ છે એની, નકર ઓલી બાજુ સાઈડ જઈને વિડીયો બનાવતા. મુકામ ઓડિયો અહીંયા સામ્યું છે તો મુકામ બતાવી દઉં. ને પાણી હજી જો કાંઠામાં આવ્યા નથી, તો પાણી ભરાશે પછી ઓડિયો આવીએ, ત્યાં સુધી જરિયો સામ્યું બધું ઓડિયો દેખાઈ જાવ. મસ્ત મજાનું છે. એ હજી પકડે છે મેસલા. જો બધી લાઈનમાં છે ને એ બધું આવીએ પછી માલ દેખાડું. જો આ હાવ લોકલ માલવાળા છે. જો આ લોકો, આ લોકો કાંઠામાં હાવ ઝાડુ વાળા કહે ને એ લોકો છે. આ લોકો હાવ કાંઠે મેસલા પકડે. જો જો કેમ ભાગે છે બાકી. પેલા ભાઈ જોઈએ કે મારો વિડીયો ઉતારે છે એમ. જો જાય ને બાકી બહ બાટી 100 માણસો છે.
જય છે છૂટે છૂટ જાય. તો ચાલો હવે ઓડિયો આવે પછી વિડીયો બનાવીએ, તો સુધી બેઠીએ. ને જો સામે સિમ્બર બંદર દેખાય છે, સિમ્બર બીચ. આ દીવના ઓલા જગ્યામાં આવી ગયું છે ને, એ આ સિમ્બર બીચ છે. તો જો ના મસ્ત મજાનું બનાવી નાખ્યું, ખતરનાક. જો લાઇટ બાઇટ મારીને. તો ચાલો આપણે હવે ફટાફટ જઈએ ને મળીએ આગળ, વિડીયોમાં બને રહેજો. ઓ હેલો મિત્રો, ફાઇનલી દરિયાકાંઠે પૂગી ગયા છે આપણે. ને સંજયભાઈ આજ પાર્ટી રાખી દીધી. જો બિરયાની મુરગીની. આ અમારે કુક છે, નાઇસ કુક. હે તો જો આ ઓલું શું કે આને શું કે દેગડી, દેગડી ભરીને બિરયાની બનાવીશ, ચિકન બિરયાની.
બનાવવું હોય તો
તો ચાલો તમે બધા ખાવા. ને અહીંયા જો અટાણે કાંઠે તો પાણી બાણી કંઈ આવ્યું નથી, એટલે પાણી આવીએ એટલે ઓડિયો આવીએ પછી આપણે વિડીયો ચાલુ કરીએ. પહેલાં ફટાફટ મુરગી ખાઈ લઈએ. મિત્રો આવી ગયું ખાગિયું, ત્રણ ખાગિયું છે, સોલ પીસ છે, પાપલેટ છે, હુંડિયા ને બધું છે.
લખન જરો કરે. એ લખન અહીંયા ભાઈ.
મિત્રો આજ કઈ માલમાં હાવ ઓછું છે, થોડું થોડું છે. આ લોકોને ઘણું છે. જો કૂટવાનો માલ છે, એ લોકોને આ ભરવાની છે ગાડી. કા હે બોલો તો ખરી જરાક. હા જાઓ, એ લોકો કૂટો લેસ, અહીંથી વેરાવળ પાર્સલ થઈ જાય. જો કૂટામાંથી આ વીણેલું છે દોડી ને એવું બધી. હજી હોડિયું ખાલી થાય. અહીં થોડોક માલ છે, થોડોક ઓલે પરે છે. તો મિત્રો આ લોકોની હોડીમાં ખાગા આવી જશે. આ જગદીશ, એ લોકો ખાગા કાઢે જ નથી. હું કંઈક કાઢે જ જો, ઘડી ફટાફટ કાઢીએ. અહીંયા સંજય છે અહીંયા. ઓ વેમ કાઢી વેમ. છે ને મસ્ત મજાની. તો એ લોકો વેમ ને એવું બધું પકડ્યું છે. ને અહીંયા જો આવી જશે ખાગા, મસ્ત મજાના ખાગા છે. જીવતા જીવતા જવું કેટલા છે, 7 ખાગા છે. ને આ ખાગ્યું છે એટલું. જો લાલ છોડ પડ્યું છે. હવે આનું આગળ ઓપ્શન બધા ભેગા થાય, આમથી આવીએ એટલે પછી આનું ઓપ્શન કરવાનું છે. હલો મિત્રો, માલ થોડોક થોડોક હતો તો લઈ લીધો છે. જો ગાડી ઊભી ટાર્ઝન. હવે આગળ મફતનો માવો ખાઈને પછી નીકળીએ.
તો શાકમાં કંઈ એટલું બધું નહોતું એટલે થોડા થોડા જ બાસકા થયા, નકર તો જામે જામ ટાપે ટાપમાં ગાડી જતી હોય. પણ આજ માલ ઓછો હતો એટલે કંઈ એટલું બધી હાથમાં આવ્યું નથી. તો એ વિડીયોમાં બનાવી રહેજો, ઘેર જઈને બતાવો આજ કેટલું શાક લીધું છે. તો વિડીયો પૂરો જોજો. હેલો મિત્રો, હાવ થાકી ગયો ને પાકી ગયો, કેમ કે શાક મૂકીને રમી આવ્યો, રમીને ઘેર આવ્યો તો બરફ નહોતો. Geetaએ બરફ લેવા પાછો મોકલાવ્યો આપણે દગાસીની આગળ, આપણે ઓલે મહેશ્વરી હોટલ છે ત્યાં વળાંકબારા રસ્તા ઉપર, ત્યાંથી બરફ લઈને આવે. બરફ મળી ગયો. જો આવો ટૂટલો ફૂટલો મળ્યો તો એ કામ હકાવી લીધું છે. જો હવે બધો માલ અલગ અલગ કર્યો છે. આમાં છે તુરા ને આ જીભ છે થોડીક ને આ ડાળા છે, જો મસ્ત મજાના. આમાં બરફમાં હે
ગોંઢિયા કરતા બરફ વધારે છે આમાં. ગોંઢિયા કરતા બરફ વધારે છે આજ. માલ કરતા ઓલું વધારે છે એમ બરફ.
તો બરફ તો આગળ હું લેવા જો પછી વેચો ને. જો બાકી આ હુંડિયા એટલા છે, આ Geetaએ ખાવા કાઢી લીધા મોટા મોટા વીણીને. મગરા છે. જો આજની ખરીદી આવું બધી છે જાડા મોટું, કેમ કે આજ બંદરમાં એટલું બધી કંઈ નહોતું. ને મસ્ત મજાના ગુમલા છે. જો તો હવે
એટલે આજ 50% માલ, 100%માંથી 50% માલ અમારે પાસે જ નથી એમ.
હા, અમારે લવભાઈ અહીં રખડે છે. આજ રવિવારની રજા છે. જો એ બરફને ગંધારો કરે તને મારવા માંડે હોય તો માંડ માંડ લાવે છે ને. તો ચાલો ફટાફટ આમાં બરફ નાખી ને પેક કરી લે. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, જોરદાર વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.